પેટા વિભાગના સંખેડાની ઘોર બેદરકારીના કારણે ઘરમાં પાણી ઘૂસ્યા હોવાની સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા હતા.
Chhotaudepur જિલ્લામાં ગત રાત્રિ દરમિયાન ભારે પવન અને ગાજવીજ સાથે ભારે વરસાદ પડ્યો હતો. આ વરસાદને પગલે ઠેર ઠેર વીજળી ડૂલ થઈ ગઈ હતી, તો કેટલીક ઠેકાણે મોટા વૃક્ષો ધરાશાયી થયા હોવાની ઘટનાઓ સામે આવી હતી. જેમાં સંખેડાના ગામડી ખાતે બે જગ્યાએ મોટા તોતિંગ વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા. આ વૃક્ષોમાં એક સંખેડા જવાના રસ્તા પર પડી જતા બહાદુરપુર ગોલા ગામડી વચ્ચેનો રસ્તો સદંતર બંધ થઈ ગયો હતો, જેને લઈને રાહદારીઓને લોટિયા ફરીને બહાદુરપુર જવાની ફરજ પડી હતી. આ વૃક્ષ વન વિભાગે કપાઈને રસ્તા પરથી હટાવ્યા બાદ રસ્તો ફરીથી ચાલુ થયો હતો. તો બીજી તરફ ઠેર ઠેર સ્થાનિક લોકોના ઘરમાં પાણી ભરાઈ જવાની ઘટનાઓ પણ સામે આવી હતી, જેના પગલે સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો હતો કે માર્ગ અને મકાન પેટા વિભાગ સંખેડાની ઘોર બેદરકારીના કારણે ઘરમાં પાણી ઘૂસી રહ્યા છે. સિંહાદ્રા ગામમાં એક વિધવા મહિલાના ઘરમાં વરસાદી પાણી ઘૂસી જતા મહિલાના માથે આભ ફાટ્યું હતું. આ વિધવા મહિલા ઘરમાં એકલા જ રહે છે. મહિલાના પરિવારમાં કોઈ નથી, જેના કારણે મહિલાને ઘણી તકલીફોનો સામનો કરવો પડ્યો હતો.
સિંહાદ્રા ગામની અંદર આરસીસી રોડ આવેલો છે, એમાં લેવલ ઊંચો છે કે આરસીસીનો, એટલે બાના ઘરની અંદર પાણી ભરાઈ ગયું છે. એનું નામ છે રાયલીબેન નરસિંહભાઈ. એને કોઈ પુત્ર નહીં કે છોકરી નથી, એટલે પાણીથી બહુ નુકસાન થયું છે. એના માટે અમે એવું તંત્ર દ્વારા એનાથી માંગીએ છીએ કે એનો પાણીનો નિકાલ કરે.
સિંહાદ્રા ગામ સંખેડા તાલુકામાં આવેલું છે અને અમારા સિંહાદ્રા ગામમાં સુથાર ફળિયાની અંદર જે આરસીસી રોડ બનાવવામાં આવેલો છે, એ આરસીસી રોડનું લેવલ ઊંચા હોવાથી રૈલીબેન નરસિંહભાઈના ઘરમાં પાણી ઘૂસી ગયું. હવે એ બેનને વિધવા બેન છે, કોઈ છોકરો કે કોઈ સંતાન નથી, એટલે ઘરમાં નુકસાન છે. બેનને હવે કોઈ આધાર નથી, તો જેમ બને તેમ અધિકારીને સહકાર આપવા અમારી નમ્ર વિનંતી.
તો બીજી તરફ રાયલીબેન નરસિંહભાઈ ભીલના ઘરમાં વરસાદી પાણી ઘૂસી જતા ઘરના લોકો હેરાન થઈ ગયા હતા. ઘરમાં પાણી ઘૂસી જતા ઘરમાં રહેલ અનાજ અને જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ પણ પાણીમાં પલળી જવાથી ગામ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા વહેલી તકે આ વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે તેવી ગામ લોકો માંગ કરી રહ્યા છે.